પાકું છે. ઉઈ. આમ જો, આ સારું છે. કાકા.
આ સિંગમાં આ 32 નંબર સિંગ છે. આમાં ત્રણ જણા ફૂગનાશક દવા છાંટે છે. બે લોકો પંપ ભરવા ગયા છે અને એક ભાઈ જો હાલ્યો હવે. ને આ અમારું બધું જંગલ વિસ્તાર છે. આ બધું જંગલ વિસ્તાર છે. આ બોર્ડર જ આવી ગઈ. આ તુલસી શ્યામની બોર્ડર આવી ગઈ. જુઓ આ સિંગ. અમારે જીગરભાઈ સીતાફળ ઉતારીને આમ રાખ. આ અમારે જીગરભાઈ સીતાફળ લાવ્યા છે. એક હાથમાં રાખીએ, મોટું હાથમાં રાખી, બસ સામું જો, બસ એ લઈ લ્યો. જુઓ આ સીતાફળ, આ ઓર્ગોનિક. અમારે જીગરભાઈ સીતાફળ ઉતાર્યું. હા, આ નાળિયેરી છે. સામે શીકુડી, સીતાફળિયું, આ આંબેરણ, આ બધું. અહીંયા એક અહીંયા મોસંબી છે. જો આ મોસંબી છે. ઘણા ફ્રૂટ વાવ્યા છે અને હજી ઘણા ફ્રૂટ મગાવ્યા છે. સફરજન ને એવું અમારે જોવું છે, અમારા સૌરાષ્ટ્રમાં સફરજન થાય છે કે નહીં એ અમારે જોવું છે. સમજાણું? 5 છોડ મગાવ્યા છે. રાજકોટ પાસે એક ભાઈ વેચે છે, નર્સરી છે એમાં. આ સામે આંબલી છે.